Shree Raj Saree આજે ફરીથી મલ કોટનમાં એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન એ સુપર રહેવાની છે અને કલર મેચિંગ તો બહુ જોરદાર રહેવાના છે. એમાંય તે આજની ડિઝાઇન છે ને ખૂબ સરસ રહેવાની છે, જે તમને અને મને ગમી છે ને એવી ડિઝાઇનનો લુક લઈને આવ્યા છીએ. તો છે ને એકદમ યુનિક સરસ મજાની ડિઝાઇન હોય ને એકદમ સરસ મજાનો કલર શેડ હોય તો કેટલો સુપર લાગે. તો છે ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, કારણ કે મસ્ત મજાનો એકદમ પેરોટ પિસ્તા કલર એકદમ આવી ગયો છે અને સાથે એનું ગ્રીન કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ યુનિક કલર મેચિંગ છે ને ડિઝાઇન કેવી રહેવાની છે ખબર છે? આપણે પટોળા ડિઝાઇન રહેવાની છે, છે ને એકદમ જોરદાર ડિઝાઇન મલ કોટનમાં, એ પણ એકદમ મસ્ત કૂણું માખણ જેવું મલ કોટન હોય એટલે પીસ તો જોરદાર લાગવાનો છે. એમાંય તે પિસ્તા કલર હોય એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો એકદમ મલ કોટન એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું છે. અને ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત પટોળા ડિઝાઇન લઈને આવી ગયા છે, એકદમ યુનિક સરસ મજાની ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે અને પલ્લુ એકદમ મસ્ત હેવી રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત હેવી પલ્લુ છે. અને કલર મેચિંગની વાત કરું ને તો પિસ્તાની સાથે એકદમ ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ છે, એટલે આ છે ને એકદમ મસ્ત હેવી એક આખો એનો પલ્લુ રહેવાનું છે. પલ્લુ બહુ જોરદાર રહેવાનો છે, એકદમ યુનિક અને સરસ મજાનો કલર શેડની સાથે બે સાઈડ આપણે આ વાડીવેલા ટાઈપની ડિઝાઇન અને પટોળાની ડિઝાઇન આખું કોમ્બિનેશન રહેવાનું છે. વચ્ચે છે ને આપણે પટોળાની ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે. તો છે ને મસ્ત પલ્લુ, પલ્લુની સાથે ડિઝાઇન એ સુપર છે. પટોળાની ડિઝાઇન છે પણ ડિફરન્ટ છે, તમે જોઈ શકો છો એકદમ પલ્લુ તો જોરદાર છે અને આખી ડિઝાઇન બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, કારણ કે આ પટોળાની ડિઝાઇન છે એકદમ મસ્ત ડિફરન્ટ છે ને નીચે પેનલ એ પટોળા પ્રિન્ટેડ ડિઝાઇનની જ આવવાની છે, જે આપણે ગ્રીન કલરમાં રહેવાની છે. ને સાડીનો લુક બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે, કારણ કે આ પ્રિન્ટેડ ડિઝાઇન છે ને પણ એકદમ મસ્ત એનું ફિનિશિંગ છે. અને કલર મેચિંગની વાત કરું તો ખૂબ સરસ અંદર છે ને ગ્રીન કલરનું કલર મેચિંગની સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન બેસાડેલું છે અને જોરદાર પીસ લાગે. તમે પહેરો હોય ને તો એકદમ યુનિક લાગે. જે બેનું કોટન બેઝમાં આવી યુનિક અને સરસ મજાની ડિઝાઇન પહેરવા માંગતા હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તેટલી સુપર કલર મેચિંગ હોય ને આટલો સરસ મજાની ડિઝાઇન હોય એટલે પીસ તો જોરદાર લાગવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો આટલી મસ્ત ડિઝાઇન છે, પણ પટોળાની ડિઝાઇન નીચે પણ અલગ આપેલી છે ને ઉપર અલગ આપેલી છે. તમે જોઈ શકો છો આ ડિઝાઇન અલગ છે અને જે આ આ ડિઝાઇન છે ને એ પણ અલગ છે. તો બોર્ડરનો લુક અલગથી આવે, તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. અને આ બોર્ડર છે ને પ્રિન્ટેડ ડિઝાઇનની બે સાઈડ આવવાની છે, સાથે સાથે આપણે જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને ફેબ્રિકની સાથે એ પણ આવવાની છે, જે એકદમ મસ્ત કપડાની સાથે વણાકમાં આવવાનું છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ ને પાછળની સાઈડ બે સાઈડ વિવિંગ વાળું ને વણાક વાળું છે ને એવી સેમ ઉપર પણ આવવાની છે. તો ઓલ ઓવર પીસ તો ભારે લાગવાનો છે, કારણ કે પતલી બોર્ડરમાં આટલી જોરદાર પટોળાની ડિઝાઇન હોય તો કેટલો સુપર લુક લાગે. એમાંય તે એકદમ મસ્ત હેવી પલ્લુ હોય અને કલર મેચિંગ બહુ મસ્ત ડિફરન્ટ આવ્યો છે અને એકદમ યુનિક છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક લાગે છે. અને આ સાડી છે ને મલ કોટનની હોવા છતાં એકદમ બે બાર સિમિલર છે હો બેન. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બે સાઈડ સેમ સાડી છે, એટલે એકદમ યુનિક સાડી છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત મજાનું મલ કોટનનું ફેબ્રિક છે અને પટોળા ડિઝાઇનનું અને કલર મેચિંગ એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. તો જે બેનોને આટલો જોરદાર કલર મેચિંગ અને એટલે મસ્ત યુનિક સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે પટોળાની ડિઝાઇન તો તમે ખૂબ પહેરી છે, પણ એકદમ મસ્ત આવી ડિફરન્ટ ડિઝાઇન ફર્સ્ટ ટાઈમ આવી છે અને એટલી યુનિક આવી છે અને એકદમ જોરદાર લાગે. તો આટલી જોરદાર સાડીનો લુક ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું બોર્ડરના મેચિંગનું ગ્રીન કલરનું બ્લાઉઝ આવવાનું છે અને નીચેની જે આપણે પેનલમાં ડિઝાઇન આવે છે ને પટોળાની ઝીણી ઝીણી વચ્ચેની બોક્સની, એ આખી આપણે છૂટી છૂટી ડિઝાઇન આવવાની છે. સાથે બે બાજુ છે ને બોર્ડરનું છે ને વિવિંગનું કામ પણ આવવાનું છે, એટલે ઓલ ઓવર બ્લાઉઝ છે ને બન્યા પછી બહુ સરસ લાગશે અને એકદમ યુનિક લાગે. એમાંય તમે એકદમ ડિફરન્ટ અને યુનિક બનાવો ને એટલે જોરદાર સાડીનો લુક આવે. બ્લાઉઝ સારું હોય ને તો સાડીનો લુક વધારે સારો આવે. તો એટલી મસ્ત બ્લાઉઝ હોય ને એટલો મસ્ત કલર મેચિંગ સાથે પટોળાની ડિઝાઇનની મલકોટનની સાડી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને આના કલર મેચિંગ બીજા હું કે બતાવીશ ને તમને બધા ગમી જાય ને એવા કલર મેચિંગ રહેવાના છે. અને ડબલ કલર મેચિંગ છે એટલે આપણે બોર્ડર જેવું આપણે બ્લાઉઝ આવવાનું છે અને પલ્લુમાં સેમ કલર મેચિંગ આખું લુક લુક રહેવાનો છે. તો છે ને એટલું મસ્ત પલ્લુ. તો બીજા હું કલર મેચિંગ બતાવું છું તમને, જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગની સાથે ડિઝાઇન એ સુપર હિટ છે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત લાગે. અને એમાંય તે મલ કોટન એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો પીચની સાથે બીટનું કોમ્બિનેશન એ સરસ મજાનું છે અને એ તે એકદમ મસ્ત કોમ્બિનેશન સાથે આપણે છે ને જેવું બોર્ડર હશે ને એવું બ્લાઉઝ લાગવાનું છે, એટલે કેટલું સુપર લાગશે બ્લાઉઝ આવ્યા પછી. ડાર્ક કલરનું બ્લાઉઝ હોય એટલે સાડીનો લુક વધારે આવે. એમાં કે વચ્ચેનો લાઇટ કલરનું કોમ્બિનેશન છે ને એટલે વચ્ચે ડાર્ક કલર બોર્ડરની હોય ને એવું બ્લાઉઝ આવે ને તો સરસ લાગે સાડીનો લુક. એમાંય તે મસ્ત આ યુનિક કલર રહેવાનો છે. લાઇટ કલરની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન સુપર હિટ રહેવાનું છે. અને બીજું આપણે છે ને મેથી કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન છે, એ પણ સુપર રહેવાનું છે. એટલે આપણે મરૂન કલરનું બ્લાઉઝ આવશે અને જે જે બોર્ડર હશે ને એવો સેમ મેચિંગનું બ્લાઉઝ આવવાનું છે. અને આખી સાડી અંદર છે ને વચ્ચે પ્રિન્ટેડ ડિઝાઇનની આવવાની છે અને એકદમ મસ્ત શેડિંગ કલરમાં લાઇટ કલરમાં આવવાની છે. અને ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની પટોળાની ડિઝાઇન છે, એકદમ ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. અને પેનલ બોર્ડરની પેનલ છે એ એટલી જોરદાર લાગવાની છે. તમે જોઈ શકો છો કેટલો પીસ જોરદાર લાગે છે. એમાંય તે મસ્ત એની જે પ્રિન્ટેડ બોર્ડર એ સુપર રહેવાની છે પેનલવાળી, અને જ્યાં વળાંકવાળી બોર્ડર છે ને એ પણ એટલી મસ્ત રહેવાની છે. અને બધું વિવિંગનું ફેબ્રિકમાં કામ છે એટલે જોરદાર એટલું મસ્ત લુકવાળી સાડી આવી હોય ને તો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.